નમસ્કાર મિત્રો, dinesh sindhav vishesh with dineshમાં તમારું સ્વાગત છે. મારી સાથે કોણ છે એ બોલવાની જરૂર નથી, આમ તો ઓળખી ગયા હશો, જેને આપણે ભરવાડ સમાજમાં, માલધારી સમાજમાં આપણે ભામાશા કહીએ છીએ. Bechar dada મારી જોડે. સંપત્તિ જ્યારે આપણી જોડે આવે એ પછી લક્ષ્મી મહાલક્ષ્મી બનવી જોઈએ એવું શાસ્ત્રએ કીધું છે. તો આ પ્રકારના કાર્યક્રમો કેટલા જરૂરી છે? જે સંપત્તિવાન લોકો છે એમને શું શીખવાની જરૂર છે?
હવે એમાં તો સંપત્તિ જે જ્યારે આપેલી હોય છે ભગવાન, એમાં માણસના જીવન ઉપર અને એની જે હોય કે શ્રદ્ધા, તો મૂળ શ્રદ્ધા કામ કરે છે
બિલકુલ.
જીવનમાં. ભગવાનને દરેકને પૈસો આપેલો હોય છે, પણ દિલ હોવું જોઈએ. નહીંતર ઘણા આપણા સમાજની અંદર બધા છે, ભગવાને ઘણાને આપેલું છે, પણ કરે એમના પ્રમાણમાં કરે છે. અને આ મેં કંઈ કર્યું નવી નથી આ, અને કંઈ મારી તાકાત નથી, આ તો કોઈ દિવ્ય શક્તિ કંઈ કંઈ કામ કરી ગઈ છે કે ભગવાન કોઈ અજરાજુરા છે, નહીંતર મારી તાકાત નથી.
બિલકુલ. હમ
અને સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું, સાથને સહકાર આપ બધા આપેલો તારા પ્રસંગ.
સમૂહ લગ્ન તમે કરી શક્યા.
હા,
શાસ્ત્રમાં કહ્યું છે કે જમણા હાથને ખબર ના પડે જો ડાબો હાથ દાન કરે તો, એવું તમે માનો છો, પણ આજે મળી જ ગયા છો તો સવાલ કરું છું, કેટલો સંતોષ મળે છે? કારણ કે ઘણી બધી દીકરીઓને આપણે સાસરે વડાવીએ છીએ.
સંતોષ તો એટલો બધો મળ્યો કે ભગવાને મને આટલી બધી દીકરીઓ આપી. જીવનની અંદર મારે પણ દીકરીઓ, સાત દીકરીઓ છે, પણ ભગવાને તો મને જબરજસ્ત ત્રણ હજાર દીકરીઓ મને આપી. અને ભગવાને એમનો ઘર સંસાર સારી રીતે ચાલે એ રીતના મેં એમને પણ આશીર્વાદ પણ આપેલા છે. અને હવે અમરેલીમાં પાછું ચોથી તારીખે છે, ત્યાં કેવું કર્યું છે એ લોકોએ બધાએ કે ત્રણસો ને એકત્રીસ છોકરીઓ પરણેલી છે અમરેલી જિલ્લાની. એ ત્રણસો એકત્રીસ છોકરીઓ અને ત્રણસો એકત્રીસ છોકરા બધા પણ ભેગા કરવાના છે. અને જે રીતના સમૂહ લગ્ન થયા એ રીતનું જોડા સાથે આવવાના છે અને મોટો જબરજસ્ત પ્રોગ્રામ છે પણ.
શું વાત છે! હમ તો એ આપણામાં જોઈને પ્રેરણા મળી એને એક બીજી ઘટના એ આકાર લેવાની છે કે જે લોકોના સફળ લગ્ન જીવન છે એ લોકો ફરીવાર મળવાના છે.
હા હા, ફરી મળવાના છે ફરીને.
ઓકે,
અને આપણા જે સમાજની અંદર જે આપણે આપણા સમાજે જ કર્યો, મેં નથી કર્યું, પણ જે સમાજનો જે આપણો દાખલો લઈને બીજા સમાજના લોકો કહે છે કે ભરવાડ સમાજ તો ગાંડા જેવો છે, આ ના કરી શકે.
બિલકુલ બિલકુલ.
પણ એમને કાનબુટી પકડી છે કે આ ભરવાડ સમાજ આપણા પણ કરતાં આગળ બધો ઘણો આગળ છે કે આવું આટલો મોટો પ્રોગ્રામના આટલી દીકરી પરણાવી શકે છે. જ્યારે પાંચ પચીસ છોકરીઓ અમને જ્યારે પરણાવી હોય છે તો પણ તકલીફ પડે છે, તો આ કઈ રીતનું આયોજન એ લોકોએ કર્યું, એ લોકો પણ વિચાર કરતા થઈ ગયા છે.
બિલકુલ બિલકુલ. કેટલી ઉંમર થઈ?
મારી બાણું વર્ષ છે.
ઓકે, બાણું વર્ષની ઉંમરે તંદુરસ્ત છો, નિરાતે ઊંઘ આવતી હશે. સવાલ એટલા માટે કરું છું કે જ્યારે કોઈ માટે કંઈક કશું કરીએ અને જીવનના જ્યારે આપણે અંતિમ પડાવમાં હોઈએ તો આ બધા પુણ્યના કાર્યો કેટલો સંતોષ આપે છે. આ નવી પેઢીને કામ આવશે એટલે સવાલ કરું છું.
હવે હું મારા જીવનની જો વાત કરું તમને કે હું નાનપણની જ વાત મારી કરું થોડી,
બિલકુલ,
કે નાનપણમાં તો મારા બાપાને પણ મેં નથી જોયેલા. પરિસ્થિતિ એવી હતી કે કોઈ કુટુંબવાળો પણ આંગળી પકડવાળો નહોતો, ઘરનું મકાન પણ ઘેર નહોતું. હું લગભગ પાંચેક વર્ષનો હોઈશ અને બાપા ગુજરી ગયેલા. એમાં આખી કહાની તો મારી હું આખી,
બહુ સમય લેવો પડશે આપણે એના માટે.
હા, એટલે કંઈ બહુ વધારે તો નથી કહેવું કે ભગવાનની દયાથી, પણ હિંમત નહોતો હારતો. મારે ચાર સાત દીકરીઓ હતી અને ત્રણ દીકરા, પણ હિંમત કદી નથી હાર્યો. કંઈ નહોતું પણ હિંમત નહોતો. લોકો વાતો કરતા કે આ છોકરા છોકરીઓના કઈ રીતે લગ્ન કરશે, કે કઈ રીતે જીવાડશે, શું પહેરાવશે, પણ ભગવાન ઉપર વારો હજાર હાથ વારે અમારા પર દયા કરી ને હું સમાજના કામમાં આવ્યો.